ઇન્દિરા એકાદશીના દિવસે કરો આ પાંચ ઉપાય, તમારું ઘર ધન દોલતથી ભરાઈ જશે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, સપ્ટેમ્બર મહિનાનું છેલ્લું એકાદશી વ્રત ઇન્દિરા એકાદશી શનિવારના રોજ મનાવવામાં આવશે અને આ વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તેમજ મિત્રો, ઇન્દિરા એકાદશીનું વિશેષ મહત્વ છે, કારણ કે તે પિતૃ પક્ષમાં આવે છે અને આખા વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ મનાવવામાં આવે છે, જેમાંથી દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્વ હોય છે અને ભગવાન વિષ્ણુને સમર્પિત ઇન્દિરા એકાદશીનું વ્રત અશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીની તારીખે મનાવવામાં આવે છે, જે બે હજાર ચોવીસની સપ્ટેમ્બર મહિનાની છેલ્લી એકાદશી છે. મિત્રો, માનવામાં આવે છે કે આ દિવસે જો તમે કેટલાક ખાસ ઉપાય કરો છો તો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, જેમના આશીર્વાદથી તમારી ધન સંબંધિત દરેક પ્રકારની સમસ્યાઓનો અંત આવી શકે છે અને તમારા ઘરમાં હંમેશા ધનની વર્ષા થઈ શકે છે. તો મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે આજના આ વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો અને પસંદ આવે વિડીયો તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલ પણ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો આપ સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, જાણીએ આ પાંચ ખાસ ઉપાયો વિશે, જેનાથી તમને ઘણો સારો ફાયદો થઈ શકે છે અને તમારી દરેક સમસ્યાઓનો પણ અંત આવી શકે છે. નંબર એક, મિત્રો, ખાસ તો તમે ઇન્દિરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા અવશ્ય કરો અને પૂજા દરમિયાન રોલી સાથે અગિયાર સોપારી પર શ્રી લખો અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. મિત્રો, આમ કરવાથી તમને નોકરીમાં પ્રમોશન અને બિઝનેસમાં નવી તકો મળે છે અને તમારી આવક પણ વધવા લાગે છે. નંબર બે, કેસરની ખીર અર્પણ કરો. મિત્રો, આ ઇન્દિરા એકાદશી પર તમે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માંગો છો તો તે માટે આ દિવસે વિધિ પ્રમાણે પૂજા કરવાની સાથે સવારે ખીર બનાવો અને તેમાં પાંચ ગુલાબના પાન નાખો અને આ પછી આ ખીરને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને ચઢાવો અને વહેંચો. મિત્રો, તેનાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. નંબર ત્રણ, મિત્રો, ઇન્દિરા એકાદશી પર વ્રત કથાના પાઠની સાથે સાથે તમે દેવી લક્ષ્મીની સામે ઘીનો દીવો પ્રગટાવો અને કનકધારા સ્તોત્રનો પાઠ કરો. મિત્રો, ઇન્દિરા એકાદશી પર કનકધારા સ્તોત્રનો પાંચ વખત પાઠ કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. નંબર ચાર, દેવી લક્ષ્મીને ચાંદીનો સિક્કો અર્પણ કરો. મિત્રો, ઇન્દિરા એકાદશી પર તમારે દેવી લક્ષ્મી અને વિષ્ણુના વિશેષ આશીર્વાદ મેળવવા માટે ચાંદીનો સિક્કો ભેટમાં આપવો જોઈએ. મિત્રો, આ માટે તમે ખાસ કરીને સાંજની પૂજા સમયે ચાંદીનો સિક્કો લઈને તેના પર પીળા અને લાલ રંગનું તિલક લગાવો અને ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લો અને આ સિક્કાને તમારા પર્સમાં રાખો. આમ કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે અને તમારા ધન સંબંધિત અન્ય સમસ્યાઓ પણ દૂર થઈ જશે. નંબર પાંચ, મિત્રો, ધન પ્રાપ્તિ માટે આ ઉપાયને તો તમે ખાસ કરીને કરજો. મિત્રો, ઇન્દિરા એકાદશી પર દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન પીળા ચંદન અને કેસર સાથે ગુલાબ જળ મિક્સ કરીને તેમને તિલક કરો. પછી આ તિલકને તમારા કપાળ પર લગાવ્યા પછી તમારી તિજોરી પર અથવા જ્યાં તમે પૈસા રાખો છો તેના પર પણ તિલક લગાવો. મિત્રો, આ ઉપાય તમારી પ્રગતિ અને નાણાકીય લાભનો માર્ગ ખોલે છે. મિત્રો, હવે ઇન્દિરા એકાદશીના મહત્વ વિશે જાણીએ તો આ એકાદશી પિતૃપક્ષમાં આવતી હોવાથી આપણા હિન્દુ ધર્મમાં ઇન્દિરા એકાદશીનું મહત્વ વિશેષ રૂપે વધી જાય છે. મિત્રો, આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવાની સાથે પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે આ વ્રતના પુણ્યથી પિતૃઓનું કલ્યાણ થાય છે અને તેઓ વૈકુંઠ ધામ જાય છે. તેમજ મિત્રો, ઇન્દિરા એકાદશી વ્રતના પૂજા મુહૂર્તની વાત કરીએ તો હિન્દુ કેલેન્ડર મુજબ ઇન્દિરા એકાદશીનું વ્રત અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મનાવવામાં આવશે અને ઉપવાસ ઓગણત્રીસ સપ્ટેમ્બરે તોડવામાં આવશે. મિત્રો, આ એકાદશીની પૂજા અઠ્યાવીસમી સપ્ટેમ્બરના રોજ સૂર્યોદય પછી સવારે બે વાગીને ઓગણપચાસ મિનિટ વાગ્યાની વચ્ચે ગમે ત્યારે કરી શકાય છે, પરંતુ આ દિવસે અભિજીત મુહૂર્તમાં સવારે અગિયાર વાગીને સુડતાલીસ મિનિટથી બાર વાગીને પાંત્રીસ મિનિટ વાગ્યાની વચ્ચે તમે આ એકાદશીનું શ્રેષ્ઠ પરિણામ મેળવી શકો છો. મિત્રો, જો તમને આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર અવશ્ય કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી ચોક્કસથી લખજો, જેથી કરીને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ આપના પરિવાર પર બની રહે. મિત્રો, વિડિયોને આટલા સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી.